એટલે આવે.
ઈ સપના આવશે.
બધા આપણે હારે નહોતા?
ઠેક.
યાદ કરો ઓલું.
હારો હાલો, હું જાઉં છું.
ભગત વાળું. હાલો, નકર આમાં નકામું થાય.
આજ મારા સ્વામીના દિલ ડાર કે મહર કબરા.
કરી દો મન દિલડાની વાત, સ્વામીના દિલડાને કે મર કબરા.
સતી અજમલ કહું ને સતી સાંભળો રે.
હા મારા નાથ.
દિલડાની વાત તો મલકા હુને સતી તમે હાંભળો રે.
સતી અમે રે ગયા તા શિવના ચરણો મારે.
એ દર્શન આયા ગયા. સતીઓ મેરે ગયા તા શિવના શરણો મારે.
અરે સતી, અમે ગયા હતા અઘોર જંગલની અંદર, ત્યાં અમને શિવ શંકરે સપનામાં આવીને કીધું કે હે રાજા અજમલ, તમે જેટલું તપ મારા મંદિર સામે કરશો તેટલું તપ તમારું નિષ્ફળ જશે. માટે મારી મમતા મૂકી તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. માટે સતી મારે દ્વારકા જવું છે.
હા મારા નાથ, અત્યારે તમે રાજમહેલમાં જઈને ઘડીક આરામ કરો, ત્યાં હું તમને લાડવા બનાવી આપું.
બહુ સારું.
એ વાળા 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 સવા દેગીના લાડુ જાર રે, પ્રભુને જમાડી જમજો રે, પ્રભુને જમાડી જમજો રે લો.
એ
એ ભરીને લાવો, ભરીને લાવો ગંગા જમનાના નીર રે પ્રભુને પાવલા રે લો.
એ પ્રેમેથી જોજો પાવના રે લો, પ્રેમેથી જોજો.
હા મારા નાથ, આલ્યો પ્રભુનો પ્રસાદ. સવા તે ઘીના લાડુ ચાર છે. પ્રભુને જમાડીને પછી જમજો.
ભલે સતી, હવે તો હું દ્વારકા જવાની રજા લઉં છું સતી.
બહુ સારું.
પૂંજારી રે ભાઈ પૂંજારી, શિવ શંકર નો આ નીકળી જાય.
એવું તો કસરો કસરા પૂજારી અવસર રાખ્યો પૂજારી.
નાનો નાનો કચરો ઉડી ગયો, મોટો મોટો કચરો રહી ગયો. બોલ કચરા, તારે જવું છે કે નહીં? તાણીને બોલો, આમાં બીવા ન હોય તો સાહેબ આ કચરાનું સમુદ્રમાં ફેંકી દઉં તો કેમ હાલે?
મજામાં હાય.
એવું છે?
હા,
તને કઈ આવડે છે તબ બબ કરતા?
તપ કે ફૂલ ફાવે આપણે.
ને વાડીએ શીખ્યો હોય છે.
હા, વાયડું લાટ છે ને આપણે નવરા, એમાં વેકેશન પડી ગયો.
હા, નવરાઈમાં તો હાલ બે બેસી જઈ, આમાં વધારે આગળ ન હલાય, નકર હલવા હું બે.
હા.
આજે પોકરણ ગઢથી રાજા અજમલ આવી. અરે
એ જીયા દ્વારિકાની માં પોકરણ.
ગઢથી રાજા અજમલ આવી રે.
પૂંજારી, એ ભાઈ પૂંજારી,
બાપુ કોક લાગે છે.
કોણ છો જોવો?
પૂંજારી,
હું છે પણ
એટલે ભાઈ તમે કોણ છો?
હું તે મને ઓળખતા?
તમે કોણ છો? હું જે આવ્યો છું ક્યાં છું ઓળખું એમ?
ફોનમાં જોઈ લેવાય.
એમ પૂંજારી છે કોઈ?
હા,
તેને કઈ બોલાવે, જગાડો એને, તપ બહુ કરે છે એ.
તપ કરે છે, ફૂલ તપમાં બની ગયા.
જગાડો જગાડો.
આ બાપુ
હા,
આ હારતા ન કાંઈ.
હારતો ને
હા, બાપુ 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 મને પડે.
બોલો ને ભાઈ.
અરે ભાઈ પૂજારી, આ શેનું મંદિર છે?
મંદિર તો આ નેહળું છે એટલે સમજી જાવ ને કોણ હોય,
એ જ તમને કહું છું, એ મંદિરની અંદર કયા ભગવાનનો વાસ છે?
પણ નેહળું છે એટલે સમજી જાવ ને.
હું સમજે, મને કાંઈ ખબર નથી. હું જે નવો નવો આવ્યો છું, તમે કયો કયા ભગવાનનો વાસ છે?
તમે ગુજરાતના નહીં હોય.
અમેરિકાના છીએ.
હા, નેહળું કીધું એટલે સમજી જાય. આ જો મારા ભાઈબંધો બેઠા પ્રી વેડિંગ વાળા, આમ કિસ્સો મિલન.
તો મને લાગે છે એવું કે કાળિયા ઠાકરનું મંદિર હોય એવું.
હા, હવે આવ્યો આ ભાઈ લાઈન ઉપર. તો પૂજા કરવી છે?
ના ના, મારે તેમને થાળ જમાડવો છે.
થાળ આ તો સ્નાન કરીને આવ્યા તો તમારી જ ગયો
હા હા, સારું, તમે એક બાજુ બેહો, હું પ્રભુને થાળ જમાડી લઉં.
એવું. હાલ
હા.
પ્રેમથી બધા ભગવાનનો થાળ હારે તાળી પાડી અને ભગવાનનો થાળ બોલ્યો.
હરે જમવા આવો જશો માના જાયા, પડી હાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે જમવા આવો જ સોમાન જાયા, પડી રાત તોય ઘેરે નો આવ્યા.
હરે જમવા આવો જશો માના જાયા, પડી હાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે જમવા આવો જ સોમાન જાયા, પડી રાત તોય ઘેરે નો આવ્યા.
એ મેં તો રાંજો દૂધ પાક, ભાત ભાત નાર શાક.
રાજ તુજ પાક બાત બાત નાર જાગ.
એ મેં તો પૂરી ને પાપડ તળાવ્યા, પડી હાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે પૂરે મોળીને પાપડ આવ્યા, હે જણાવ્યા, પડી રાત કોઈ ઘરે નો આવ્યા.
એ તમે શાના કારણીએ રિસાયા, પડી હાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે તમે તના કારણીએ રિસાવ્યા, હે રિસાવ્યા, પડી રાત કોઈ ઘરે નો આવ્યા.
અરે જમવા આવો દશો માના જાયા, પડી હાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે જમા આવો જ સોમાના જાયા, પડી રાત કોઈ ઘરે નો આવ્યા.
એ મેં તો મેલી છે દાળ, મેં તો ઓરા છે ભાત,
કંતની હોરી તે ડાળ મેં તો મેલા છે ભાત,
મેં તો ભાવના ભજીયા બનાવ્યા, પડી હાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે મેં તો બાવના ભજીયા બનાયા, એ બનાયા, પડી રાત કોઈ ઘરે નો આવ્યા.
એ જળ જમનાની નવ જારે તમે પીવો ની મુરારી.
જળ જમનાની જારી તમે પીવો ને મુરાળી,
જળ જમનાની જારે તમે પીવો ની મુરારી.
જળ જમનાજીની જારી તમે પીવો ને મુરાળી.
તારા તમે ચરણોમાં આવ્યા, પડી હાથ તોય ઘેરે નો આવ્યા.
અરે આજે ચરણોમાં તમારા આવ્યા, પડી રાત કોઈ ઘરે નો આવ્યા.
એ તમે ભક્તોના નાથ દર્શન જોને દીનાના,
તમે ભક્તો ના નાથ દર્શન જોને દીનાનાથ,
એ ભક્ત નરસિંહના નાથ દર્શન જોને દીનાના.
તમે નરસિંહ નાથ દર્શન જોને દીનાનાથ.
તારા પ્રભુના શરણે આવ્યા, પડી હાથ તોય ઘેરે નો આવ્યા.
ઓરે તારા ભક્તોના ચરણોમાં આવ્યા, પડી રાત કોઈ ઘરે નો આવ્યા.
એ મોહન આવી સુરા માયા, પડી હાથ તોય ઘેરે નો આવ્યા.
અરે મોહન આવી, એ તમે આવી દુરાગત માયા, પડી રાત કોઈ ઘેરે નો આવ્યા.
એ વેલા વેલા આવો મારા વાલમાં,
તમે જમવા પધારો દીનાનાથ જો,
વેલા વેલા આવો મારા વાલમાં.
પ્રભુ વેલા વેલા આવો મારા વાલમાં.
એ ગામને પછવાડે વાલા મારી ઝૂંપડી,
એના ગામને પદવાડે મારી ઝૂંપડી,
એ આંગણિયામાં તુલસી કેરા છોડજો,
એવા આંગણિયા તુલસી કેળા તોડજો.
આપેલા એ જાણે વાલા આવજો.
તમે આપેલી એ દાડીએ વેલા આવજો.
એ ભૂલે સુકે ના જાજો, બીજા ઘેર જો.
એવા ફૂલ ના જાજો બીજા ઘેર જો.
વેલા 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 આવો મારા, વેલા વેલા આવો મારા વાલો. કૃષ્ણ કનૈયા લાલ.
અરે પ્રભુ, આટલા આટલા પોકાર કર્યા તોય પ્રભુ તમે મારો થાળ ના જમ્યા. અરે પ્રભુ, આ તમારો ભક્ત અજમલ તમને પ્રેમથી થાળ જમાડવા આવ્યો છે. પ્રભુ મારો થાળ જમી લો. અરે મારા નાથ, હજી કગળી કગળીને કહું છું, મારો આ થાળ જમી લો પ્રભુ. અરે પ્રભુ, તમે શબરીબાઈના હેઠા બોર ખાધા પ્રભુ, વિદુરજીની ભાજી ખાધી. આ તમારો ભક્ત અજમલ તમને પ્રેમથી થાળ જમાડે છે. પ્રભુ મારો થાળ જમી લો. હે કાળિયા ઠાકર, હે અખિલ બ્રહ્માંડના માલિક, મારો થાળ પ્રભુ તમે મારો થાળ જમી લો. હે થાળ જમી લો.
અરે આ તમે શું કર્યું?
અરે પૂજારી ભાઈ, પ્રભુ મારો થાળ નથી જમતા.
એમ થોડા જમે, એ તો મૂર્તિ છે કે તમારે ભગવાન જોવા છે?
હા ભાઈ, મારે ભગવાનના દર્શન કરવા છે.
તો હાલો, સમુદ્રમાં છે ભગવાન.
ત્યાં આશા ભગવાન જોવા મળશે?
મળે જ કે.
તો ચાલો.
જય રણ.
જય રણછોડરાય. આજ પાપી રે પૂંજારી મુજને સમુંદર ફેંક્યો.
આજ પાપી રે પૂજારી યમન સમુંદર ફેંક્યા.
એ ડૂબવાને લાગ્યો ડૂબા ડૂબ ડૂબવાને એ લાગ્યો ડૂબા ડૂબ. પાપી રે પૂંજારી મુજને સમુંદર ફેંક્યો.
ડૂબવા લાગ્યો ડૂબાડું. પાપી રે પૂજારી યમન સમુદ્ર ફેંક્યા.
એવી ઘોડાની લાલચ મુજને સમુંદર ફેંક્યો.
એવા.